તો આ તરફ Gujarat માં જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગણી સાથે વિવિધ કર્મચારી મંડળોની માંગણી વચ્ચે રાજ્ય સરકારે હકારાત્મક નિર્ણયનો આડકતરો ઇશારો કર્યો છે. રાજ્યના શિક્ષણ મંત્રીએ પ્રાથમિક શિક્ષક સંઘના સાબરકાંઠાના કાર્યક્રમમાં વાયદો કર્યો કે માત્ર શિક્ષકો જ નહીં, સરકારના છવ્વીસ વિભાગોના કર્મચારીઓના હિતમાં કેન્દ્ર સરકાર નિર્ણય કરશે. કુબેર ડિંડોરે કહ્યું કે કેન્દ્ર સરકારે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કરાવ્યું છે, તેમ લાખો કર્મચારીઓના હિતમાં ભાજપની સરકાર જૂની પ્રણાલીને જાગૃત કરશે, તેમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જૂની પેન્શન યોજના હેઠળ સરકારી કર્મચારીઓનો પગાર તેમની નિવૃત્તિ પર આધારિત હતો. આ યોજના હેઠળ નિવૃત્ત કર્મચારીઓના મૃત્યુ પછી તેમના પરિવારજનોને પેન્શન આપવામાં આવતું હતું. જોકે કેન્દ્ર સરકારે પેન્શન સુધારાના ભાગરૂપે જૂની પેન્શન યોજના બે હજાર ચારથી રદ કરી છે.
પણ આજે બાપુએ પાછું પેલું એક ચાર કયું કયું ભાઈ તમે પાછું, હે એક ચાર બે હજાર પાંચનું વાત કરીને એમને. હવે આમાં આપણે બધા છીએ, છવ્વીસ વિભાગોના કર્મચારી છે. આપણું શિક્ષણ વિભાગ એટલું નથી એમાં, પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ, એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે. પણ બાકી તો છવ્વીસ વિભાગો છે ભાઈ, બધા જ તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં, મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત નથી. એટલે પેલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને, હવે બાવીસ તારીખે એનું ઓપનિંગ, ઉદ્ઘાટન. એટલે પહેલાં આપણે કહેતા ને કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, એવું હતું ને. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા કરતા નહીં એ બાબતમાં, એમ કહું છું તમને. બાવીસ તારીખ છે ને પેલી આ જીપીએફ સીપીએફની વાત કરું છું, કરવું અમે પણ તમે ટાઈમ પેલું ચૂંટણી પહેલાં ને એના પછી એવું ના કરતા, કરવાનું આપણે જ છે. એટલે તારીખને અમે તારીખ જાહેર નહીં કરતા, કરીશું આપણે એમ. એટલે વિશેષ વિશેષમાં મિત્રો એની ચિંતા ના કરતા, એ કામ પણ આપણે કરીશું. રખ હોસલા વો મંજર ભી આએગા, રખ હોસલા વો મંજર ભી આએગા, પ્યાસે કે પાસ ચલ કે સમંદર ભી આએગા, थक कर ना बैठे मंजिल के मुसाफिर, मंजिल भी मिलेगी और मिलने का मजा भी आएगा.